હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આવ્યા છે ખેડા જિલ્લાના રઢુ ગામે, જ્યાં ભગવાન ભોળાનાથ એટલે કે કામનાથ મહાદેવનું મંદિર છે. મિત્રો, આ મહાદેવનું મંદિર 600 વર્ષ જૂનું છે. મિત્રો, કહેવામાં આવે છે કે અહીંયા આ 13,000થી વધુ ઘીનો સંગ્રહ કરેલો છે, જે ક્યારે પણ ખરાબ થતું નથી કે નથી કોઈ જીવજંતુ કે કોઈ ફૂગ વળતી. મિત્રો, અહીંયા દર શ્રાવણ માસમાં આ ઘીનું હવન કરવામાં આવે છે. મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.